જામખંભાળિયામાં જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાની ઉપસ્થિતિમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું. દિવાળી તહેવારોને અનુલક્ષીને સાવચેતી અને સલામતીના ભાગરૂપે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરાયું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયા ખાતે આજ રોજ મોડી સાંજે જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાના વડપણ હેઠળ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ દિવાળી તહેવારોને અનુલક્ષીને લોકોમાં સાવચેતી અને સલામતીની લાગણી જળવાઈ રહે તે હેતુથી પોલીસ વડા જયરાજસિંહ વાળા સાથે ડીવાયએસપી વીપી માન સેતા અને સાગર રાઠોડ ઉપરાંત એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસના અધિકારીઓ, સ્ટાફ, હોમગાર્ડ્સ અને ટીઆરબીના જવાનો સાથે ટ્રાફિકથી વ્યસ્ત અને સંવેદનશીલ વિસ્તારોમાં મેગા ફૂટ પેટ્રોલિંગ ડ્રાઈવની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં આશરે 150 જેટલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા. પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગની કામગીરી આગામી દિવસોમાં પણ ચાલુ રાખવામાં આવશે.
આજરોજ માનનીય એસપી સર શ્રી જયરાજસિંહ વાળા સરના માર્ગદર્શન તથા તેમની હાજરીમાં ડિવિઝન, ખંભાળિયા ડિવિઝન તથા ખંભાળિયા પોલીસ સ્ટેશન તથા એલસીબી અને એસઓજીની વિવિધ ટીમો બનાવી અને ખંભાળિયા ટાઉનના સંવેદનશીલ વિસ્તારોમાં મેગા ફૂટ પેટ્રોલિંગ ડ્રાઈવનું દિવાળી તહેવાર નિમિત્તે આયોજન કરવામાં આવેલ હતું. આ ફૂટ પેટ્રોલિંગમાં અંદાજિત 100થી 150 પોલીસ કર્મીઓ, જીઆરડી જવાનો તથા ટ્રાફિકના ટીઆરબી જવાનો હાજર રહ્યા હતા. સાંજના સમયમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આનો જે હેતુ છે એરિયા ડોમિનેશનનો છે તથા જે ટાઉનની જે પબ્લિક છે તેમને એક સિક્યુરિટીની ફીલ આવે તેના અન્વયે આ એક્ટિવિટી કરવામાં આવેલ હતી. આવનારા સમયમાં પણ આ ફૂટ પેટ્રોલિંગની જે પ્રક્રિયા છે તે ચાલુ રાખવામાં આવશે.